તો હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે કષ્ટભંજન દાદાના મંદિરે સાળંગપુરમાં. તો આજે આપણે સાળંગપુરમાં દર્શન કરીશું અને જોશું. તમે જોઈ શકો છો કે કેટલા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. તો તમે આ ભીડને જોઈને તમે અંદાજો લગાડી દીધો હશે કે કેટલા દર્શન કરવા આવે છે. અને આજે હું શનિવારના દિવસે દાદાના દર્શન કરવા આવી ગયો છું અને હું પણ લાઇનમાં લાગીશ. સો લાઇનમાં લાગીને આપણે કષ્ટભંજન દાદાના દર્શન કરીશું અને જોશું કષ્ટભંજન દાદાનું સ્વરૂપ. અને આપણે વધારેમાં જાણીએ તો કષ્ટભંજન દાદાની મૂર્તિ પણ અહીં આવેલી છે. અહીં સૌથી મોટી કષ્ટભંજન દાદાની અને હનુમાન દાદાની મૂર્તિ અહીં આવેલી છે. તો આપણે મૂર્તિના દર્શન કરશું અને જોશું અને ત્યાં લોકો કેટલા બધા લોકો ફોટા પણ પડાવી રહ્યા છે તે પણ આપણે અહીં જોશું. તો અહીં સાથે મારી સાથે રહેજો અને વિડીયોને જોતા રહેજો. અહીં નયનરમ્ય દ્રશ્યો તેમજ આજુબાજુનું કુદરતી વાતાવરણ તમે અહીં જોઈ શકો છો. તો આજના વિડીયોમાં તમને લાઈવ બધું દેખાડી રહ્યો છું. જો તમે અહીં એકવાર આવો તો આ બધાનો તમે લાભ મળશે. અને કહેવાય જ છે ને કે યહીં યહાં વહી આ સકતે હૈ જીને કષ્ટભંજન દેવ બુલાતે હૈ. તો આજે આપણે કષ્ટભંજન દાદાની પ્રતિમા જોઈ રહ્યા છીએ. તો આપણે જઈ રહ્યા છીએ કષ્ટભંજન દાદાની પ્રતિમા પાસે. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંનો નજારો કેવો બધો છે. તમે એકવાર જરૂરથી પધારશો. મારું સજેશન છે કે તમને અહીંયા બહુ જ મજા આવશે. અને તમે અહીં જોઈ શકો છો કેટલા માણસો આવી ગયા આવી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે દાદાના. તો મારો આખો વિડીયો જોઈને દાદાના શાંતિથી દર્શન કરજો.
जय हनुमान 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 ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमत निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय हनुमान जय हनुमान। हाथ वज्र और ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगबंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए संजीवन लखन जियाए, श्री रघुबीर हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत ही सम भाई। जय हनुमान जय हनुमान।
जय hanuman. सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा। जम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग सहस्त्र जो जन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेरे मुख माही, जलधि लांघ गए अचरज नाही। दुर्गम काज जगत।